મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે ગણેશ વિસર્જન. હું છું અત્યારે શ્રી ભગવતી અન્નક્ષેત્ર છાયા. એટલે અહીં અત્યારે ભગવતી અન્નક્ષેત્ર ચાલે છે, એ તમને બધાને ખબર જ છે. તો આજે ભગવતી અન્નક્ષેત્રના જે ગણેશ બાપા છે એનું વિસર્જન છે. પાંચ દિવસ ત્યાં અમે સતત અહીંયા ખૂબ જલસા, ખૂબ આમ મસ્તી, રમવાનું બધું ચાલુ હતું. એ હું તમને આગળ વિડીયો બતાવીશ કે કાલે અમે કેવા એન્જોય કર્યું, કેવું રમ્યું, ગણપતિ બાપાની પૂજા પ્રાર્થના બધું પૂજન ને અમે કર્યું છે. તો હવે આજે છે ગણપતિ વિસર્જન. તો ગણપતિ વિસર્જનમાં અમે કેવું એન્જોય કરીએ છીએ, ગણપતિ બાપાનું વિસર્જન કરીએ છીએ, તે જોવા માટે કાજુનો વ્લોગ, કાજુનો વિડીયો જોતા રહેજો અને friends, like, share and subscribe કરતા રહેજો. તો ગણપતિની કૃપા મારા વ્યૂઝ ઉપર, મારા ફ્રેન્ડ્સ ઉપર હંમેશા રહે તેવી કાજુની હંમેશા પ્રાર્થના રહેશે. તો બોલો ગણપતિ બાપા મોર્યા. અહીંયા ગણપતિનું લે હલકું. તો ફ્રેન્ડ્સ, આજે ગણપતિ વિસર્જન છે અને અહીંથી બધું ડેકોરેશન મસ્ત કરેલું હતું, પણ આજે વિસર્જન છે એટલે આ બધું કાઢી લીધું છે. ને હમણાં વિસર્જનનો ટાઈમ હવે એમ માનો ને કે અડધીથી પોણી કલાકનો જ છે. તો અડધી પોણી કલાકમાં હમણાં અમે વિસર્જન કરવા જઈ જાશું બધાય. તો ગણપતિને અહીંથી વિસર્જન કરશું. આજે આટલા દિવસથી આ મસ્ત અમે અમે અહીંયા રમતા હતા અને એવી મજા આવતી હતી. તો ગણપતિનું વિસર્જન થશે ને ગણપતિ બાપા વહી જશે તો ગમશે તો નહીં જ. હું પણ સતતમાંથી ચારથી પાંચ દિવસથી અહીંયા આવતી હતી ને એવી મજા આવતી હતી, એન્જોય કરતા હતા અમે બધા લતાવાળા બધા ભેગા થઈને, બધા માણસો આવતા હતા પગે લાગવાને. ખૂબ એન્જોય કર્યું હતું અમે આટલા દિવસ. તો ગણપતિ બાપા, અમારી ઉપર તમારી કૃપા દ્રષ્ટિ સદૈવ રાખજો. જય ગણપતિ બાપા. ને મારા બ્લોગમાં મારા વ્યૂઝ વધારજો, લાઈક વધારજો અને શેર કરજો. Friends, like, share and subscribe કરજો. જય ગણપતિ બાપા મોરી. તો આ છે અમારું શ્રી ભગવતી અન્નક્ષેત્રનું મંદિર, જ્યાં અહીં દર્શન કરવા આવે છે. આ છે મસ્ત લીરબાઈ માની મૂર્તિ, મસ્ત માં ખોડિયાર માની મૂર્તિ, શ્રી રામચંદ્ર ભગવાન, સીતા મૈયા, લક્ષ્મણ જતી, મહાકાળિકા. અને આ જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ મંદિર છે. તો શ્રી ભગવતી અન્નક્ષેત્રમાં તમે બધા જરૂરથી જરૂર એકવાર વધારજો, આવજો બધાય દર્શન કરવા. અને ભગવતી અન્નક્ષેત્રમાં કેવી રીતે અહીં અન્ન જે આપણે શું કહીએ કે અન્નદાન કેવી રીતે થાય છે, અહીંયા રસોઈ કેવી રીતે થાય છે, અહીંયા બધું મેનેજમેન્ટ કેવી રીતે થાય છે તે જોવા માટે અચૂકથી એકવાર આવજો જ.
તો આખા પોરબંદરમાં બધાને ખબર જ છે કે બપોરે ને સાંજે આપણી ભગવતી અન્નક્ષેત્રની રિક્ષા જમાડવાનું દેવા માટે નીકળી જ જાય છે. તો આ જમવાનું કેવી રીતે બને છે, કેવી રીતે એનું મેનેજમેન્ટ થાય છે, તે તમારે લોકોને અચૂક જોવું જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, બધાને વિનંતી કરું કે એકવાર જરૂરથી આવજો શ્રી ભગવતી અન્નક્ષેત્ર છાયા. અને બારસો માણસની જે રસોઈ કયો છો એ રસોઈ આ લોકો બનાવે છે. તો તમને લોકોને કેવો અનુભવ થાય છે અહીંયા રસોઈ કરીને અને અન્નક્ષેત્રમાં?
મજા આવે.
હે,
કરવાનું મન થાય, બહુ
મજા આવે છે, અમને આનંદ આવે છે.
સેવા કરીએ છીએ,
સેવા કરવાનો મોકો મળે. મળે છે.
પછી ગમ ગમે તે પ્રસંગ ઉજવીએ.
પ્રસંગ ઉજવીએ તો મજા આવે છે.
આ રસીલા
મમ્મીને કેમ બોલે?
પણ તે તો બોલતી ને તમે.
આ હે ને મારી નણંદ ઊભી ઊભી શીખાડે ને આ ડોબડિયું બોલે. હા માસી બોલો, હાલો.
હું બોલું?
તમે અહીંયા રસોઈ કરો છો તો તમને કેવો આમ અનુભવ થાય છે અહીંયા અન્નક્ષેત્રમાં તમારી સેવા આપો છો તો?
સાતમ ઉપર પિસ્તાલીસ કિલોનો મોહનથાળ કર્યો અને સિત્તેર કિલોનો ચેવડો કર્યો.
ઓહો, તમે બધાને આપવા માટે પેકિંગ કરી કરીને પછી આપ્યા બધાને?
બનાવી
બનાવીને પછી આપવાના હોય ને?
પેકિંગ કરીને આપ્યા.
ઓહો, તો તમારી આ સેવા તમને ખૂબ આમ ધન્યવાદ છે કે તમે આટલી મોટી તમારી સેવા આપો છો આ અન્નક્ષેત્રમાં. તો ફ્રેન્ડ્સ, હું તમને અન્નક્ષેત્રનું ભંડારો બતાવું, રસોડું બતાવું. આમ તો આ બાયુએ જાય આ મશીન છે ને રોટલીનું તો ઢાંકી દીધું.
ક્યાં મૂકે?
યુટ્યુબમાં. ઓમ નમો નારાયણ બાપુ. અહીં કોઈ પણ સાધુ સમાજના કોઈ પણ આવે એને ભોજન કર્યા વગર તો જવા જ નહીં દે. બાપુ નિરાતે જમજો. જોઈએ કાંઈ?
આ બધા વિસર્જનની વાત જોઈને બેહી ગયા. જો જલ્દી ભેગા થવા માંડ્યા બધા, તૈયારી થવા માંડી વિસર્જનની. હાલો, હવે વિસર્જનની વાત જોવે. જોઈ લે આ છોકરાઓને કેવી મજા આવે. હાલો ડાન્સ કરો, ડાન્સ. અહીંયા લઈ આવો નાના ગણપતિ. આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે, માટીથી બનાવેલા. આ બે ગણપતિ અમારા આ નાની છોકરીઓએ બનાવ્યા. કેને બનાવ્યા? કૃષ્ણ એને કેવલ આને બનાવ્યા. જો એક આ કે તે ક્યાં બનાવ્યા?
કેવલ, એ અહીંયા.
જો આ બે છોકરીઓએ ગણપતિ બનાવ્યા. બતાવો, આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ.
આ કેવલે બનાવ્યા.
હા, અહીંયા બધાય લે.
ચાલો ભાઈઓ તથા બહેનો, ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
આખું મોં કરી નાખ્યું.
ખીમા લાડુ લાડુ લાગે
મીઠા અને મામા ડીઠા.
એક દો તીન ચાર.
ગણપતિની જય જયકાર.
એક દો તીન ચાર.
ગણપતિનો જય જયકાર. ગણપતિ બાપ્પા. ઘીમાં લાડુ લાડુ લાગે ઉંદર મામા. એક દો તીન ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગ્યારહ.
હાલો હાલો, બોલો બોલો, ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા. બાપા રે બાપા. બોલો બાપુગીરી બાપુની, આ બાપુગીરી બાપુની.
ક્યાં આમાં બે હાર દે, વગાડતા જાય.
તમે સાઈડ.
ઓય ઓય, અંદર. ઓ બાપા મોરિયા.
ફૂલ એન્જોય ગણપતિ વિસર્જન. એ હાલો રમીએ, રમો રમો, ફૂલ એન્જોય. તો અમે પહોંચી ગયા છે દરિયા કિનારે. મસ્ત વ્યૂ જોઈ લ્યો. ને હવે અમે અહીં ગણપતિ બાપાનું વિસર્જન કરવાના છે. ને બધા ગલાલ ગલાલ, અને વિસર્જન હોય તો રમવું ન રમવાનું ન હોય એવું તો બને જ નહીં. આ જો અમારા ગણપતિ બાપા અબીલ ગલાલની બોછાડો સાથે. ઓહ!
મસ્ત વ્યૂ, મસ્ત દરિયો. એ હમણાં હમણાં મામડિયું આમણિયું. આ જોઈ લે, આમાં લોંગુને ચડાવ્યો હતી ઉપર. એ કિશન, પાર્થુને લઈ લેતા. પાર્થુ, યે, કેવી નાવાની મજા આવે, પણ મને તો બીકે લાગે. શું કરે એમાં કાજુ ફ્રેન્ડ્સ? આ જો, જોઈ લો, પાર્થુ માર માનતો જ નથી. આટલા મોજા આવે એમાં જાય છે. શું કરે એમાં કાજુ ફ્રેન્ડ? હું એ નાવી લઉં, ચાલો ને. યો માં, યો માં, આવ્યું આવ્યું આવ્યું. એ આ તો જો, આ તો જો, લોંગો ત્યાં બેહી ગયો તે નાવા. એ મોટું મોજું આવે. યા માં, યો માં, યો માં આવ્યું. હા, જો તો બધાય નાઈ હતી, કેવી મજા આવે. હા, ગણપતિ વિસર્જન કરવા આવ્યા કે નાવા આવ્યા ખબર નથી પડતી ફ્રેન્ડ. એ વાહ, ઓલાને રેતી થી નવડાવે. ઓર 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 ઓર, ઓયમાં, છોકરાઓ નાવા. એ આવ્યું આવ્યું આવ્યું, મોટું મોજું આવ્યું. ઉ મારા પગુરી પહોંચી ગયું પાણી.
આવ્યું આવ્યું, વળી આવ્યું મોટું મોટું. એ માં ઓલો તો વાં હેઠ ગયો જોતા. અને કોઈ છોકરાઓને કેવા વાળું ન હોય. મારે પાછું ક્યાં ગયો? હાલે એને બોલાવો, નકર ઈ તો પાછો હાવ. તો આ રહ્યો મસ્ત સમુંદર, દરિયો ને દરિયામાં ગણપતિ બાપાનું વિસર્જન કરીને આ જો બધા નીકળી ગયા છે નાઈ નાઈને. મણ મણ કાઢ્યા બોલો, ક્યારના અંદર નાવા પડ્યા હતા, કોઈ નીકળતા જ નહોતા. શું ખોડે આમાં ખાજુ ફ્રેન્ડ્સ. તો હવે અત્યારે અમે થઈ રહ્યા છે રિટર્ન અન્નક્ષેત્રે. મસ્ત ગણપતિ બાપાનું વિસર્જન કરી, ગણપતિ બાપાને પ્રાર્થના કરી કે બધાને સુખ શાંતિ સમૃદ્ધિ દેજો, બધા એનું સારું કરજો. જય ગણપતિ બાપા. ચાલો જઈએ સીધા અન્નક્ષેત્રે. ફ્રેન્ડ્સ, આવી રેતીમાં મારાથી હલાતું નથી. શું કરે આમાં કાજુ ને કિશન તો જેવા આગળ વયા ગયા તબલા તુબલિયું વગર. ક્યાં મારામાં જાવું આવી રેતીમાં હું હાલી નથી શકતી. આ મારા પગ ને જોતો, આય મારથી હલાતું નથી. બોલો ઉપર એક મિનિટ. આ જુઓ મારા પગની હાલત, રેતી રેતી આવા પગ ને મારા. હજી તો ઓલું ઉપર તળ ચડવાનું છે. એ એ ઊભા રહેજો. બીજા ગણપતિ વિસર્જન કરવા આવી ગયા ભાઈ. ગણપતિ વિસર્જન ચાલુ થઈ ગયું છે. આ જો એક, આ બે, ના બધા અમારી જેમ આવ્યા છે ગણપતિ વિસર્જન કરવા. આવી રમતું આઈદરી બોલો. પાછી નીચેથી પાણા લઈ આવીને અહીંયા આવીને ફેંકે. ન ગયો દરિયામાં, જો ઈ ગયો. હા આઠ, વાહ, ઈ ગયો. તો અહીંયા છે મસ્ત વ્યૂ, જેને કહેવાય છે પોરબંદરની જન્નત. ખબર નહીં ફ્રેન્ડ્સ આને જન્નત શું કામ કહેવાતું હોય, પણ અત્યારના છોકરા છોકરી માટે તો જન્નત દરિયો હોય એટલે શું એમાં. ફૂલ થાકી ગઈ ગરમી. તો અત્યારે મારે તો ગાડીનો મેળ આવી ગયો. તમે તો ગાડીમાં બે ગઈ બોલો, ફોર વ્હીલમાં અમારે બેયનો તડકાનું. આવતે વખતે બાઇકમાં હતા ને અત્યારે ગાડીમાં બે ગયા. આટલા મોઢા ને ભૈરા જોતો ગયા છે ગણપતિનું વિસર્જન કરીને સીધા ક્ષેત્રએ. તો અત્યારે ગણપતિનું વિસર્જન કરીને આવી ગયા છે ને આ જુઓ ગુલાબ જાંબુ, વઘારેલો પુલાવ, ગાંઠિયા, બ્રેડ અને આમાં છે મસ્ત બટેકાનું શાક. તો રાબેતા મુજબ રિક્ષાઓ હમણાં નીકળી જશે. ગામના લુલા લપંગ, લુલા, દિવ્યાંગ, વૃદ્ધ, નિરાધાર અને મંદબુદ્ધિના જે પણ માણસો છે તેને ખાવાનું દેવા માટે ત્રણે ત્રણ રિક્ષા તૈયાર થઈ ગઈ છે. જોઈ લો ફ્રેન્ડ્સ, આ ત્રણે ત્રણ રિક્ષા, આ બીજી રિક્ષા, આ જો આ ત્રીજી રિક્ષા. ત્રણે ત્રણ રિક્ષામાં મસ્ત જાંબુ, ગાંઠિયા, પુલાવ, ભાજી મસ્ત. ને એક બાજુ જો રમવાનું ચાલુ છે. અન્નક્ષેત્રની અંદર ગમે તે પ્રસંગ હોય, ગમે તે ઉત્સવ હોય, ગમે તે તહેવાર હોય, પણ રાબેતા મુજબ ત્રણેય રિક્ષાઓ તૈયાર થઈ ને એનું જમવાનું એના ટાઈમે પહોંચાડે જ છે. તો તમે બધા એકવાર જરૂરથી આવજો અન્નક્ષેત્રની મુલાકાતે. અહીંયા આવીને તમને શાંતિ ન થાય તો કાજુને કહેજો. અત્યારે થઈ ગઈ છે આરતી ચાલુ. ના જો પપ્પા આરતી કરે છે. ના છોકરા બધા પીરસીને આવી ગયા છે ગામમાં જમવાનું દઈને. ત્રણે ત્રણ રિક્ષા પાછી આવી ગઈ છે જમવાનું દઈને. આરતી થઈ ગઈ છે ચાલુ. તો મહાદેવની આરતી કરીને, દર્શન કરીને આજનો વ્લોગ અત્યારે પૂરો કરું છું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબર છે એટલી લાઈક તો આપો. જેટલા સબસ્ક્રાઈબર છે એટલી લાઈક એ નથી આપતા. તો મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. ને જાડું મોટું મોં ધોઈ નાખ્યું મેં. શું કરો ફ્રેન્ડ્સ, આમાં કાજી એનો કરે છે, નાઈ લઈશ. કલર હજી ગયો નથી, ખાલી ફેસ ધોયું છે. મહાદેવ કી જય જય. તો ભોલેનાથની જય બોલાવતા બોલાવતા આજનો બ્લોગ અત્યારે પૂરો કરું છું. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય, ટાટા, મહાદેવ હર.